ગોધરા ઓલ ઇન્ડિયા ગુજરાત હજ વેલફેર સોસાયટીની કમિટી અમદાવાદ એરપોર્ટ પરથી હજમાં જનારા હાજીઓની ખિદમતને લઈને હાજીઓ તેમજ તેઓના સગા સંબંધીઓમાં ખુશી જોવા મળી હતી. તમામ મેમ્બર્સને દુઆઓથી નવાજ્યા હતા. ગોધરા ઓલ ઇન્ડિયા ગુજરાત હજ વેલફેર કમિટી ટીમ હાજીઓની ખિદમતમાં બન્યું સક્રિય, જેમાં ગુજરાત હજ કમિટીના ચેરમેન હાજી ઇકબાલભાઈ સૈયદ, વાઇસ ચેરમેન નાહીનભાઈ કાજી, સચિવ ઇમ્તિયાઝ ગાંજી સહિત ગુજરાત હજ કમિટીના તમામ મેમ્બર્સની આગેવાની હેઠળ ઓલ ઇન્ડિયા ગુજરાત હજ વેલફેર સોસાયટીના પ્રમુખ હાજી ઇસ્ફાક મામનીના માર્ગદર્શન હેઠળ પંચમહાલ, દાહોદ તેમજ મહીસાગર જિલ્લા સહિત સમગ્ર ગુજરાતના જે હાજીઓ હજ માટે અમદાવાદ એરપોર્ટથી રવાના થયા હતા, તેઓને કોઈ તકલીફ ન પડે તે માટે ઓલ ઇન્ડિયા ગુજરાત હજ વેલફેર સોસાયટીના પ્રેસિડેન્ટ હાજી ઇસ્ફાક મામની, અસલમ દુર્વેશ, હાજી મોહસિન વહાબ, મુજસિમ મામની સહિત સમગ્ર ટીમ મેમ્બર્સ 4 દિવસ સુધી અમદાવાદ એરપોર્ટ પર હાજર રહી હાજીઓની ખિદમત કરવામાં આવી. આ હજ કમિટી ખિદમતને લઈને હાજીઓ તેમજ તેઓના સગા સંબંધીઓમાં ખુશી જોવા મળી, જેને લઈને તમામ મેમ્બર્સને દુઆઓથી નવાજ્યા હતા.